નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર, શિવ મંદિરોમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ટ્રેનમાં શ્રાવણ માસ નિમિત્તે યોજાઈ સત્યનારાયણની કથા. બિલ્ડર બની સીનિયર સિટીઝનને ઠગતો અઠંગ ઝડપાયો. સેન્ટ્રલ મોલની કોન્ટેસ્ટમાં વિજેતાને ઇનામમાં મળી મર્સિડીઝ. તાઈવાન પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રીની લીધી શુભેચ્છા મુલાકાત. પવિત્ર શ્રાવણ માસના આજે પ્રથમ સોમવારે વહેલી સવારથી જ ફૂલો અને રોશનીથી શણગારાયેલા શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા અને ભક્તજનો ભગવાન શિવને પ્રસન્ન કરવા દૂધ જળના અભિષેક સાથે બિલીપત્ર ચડાવી લઘુરુદ્ર મંત્ર જાપની વિશેષ પૂજાનો પ્રારંભ કર્યો હતો. શ્રાવણ માસ અને તેમાં પણ સોમવાર એટલે ભગવાન શિવનો વાર હોય શ્રદ્ધાળુઓ ભોળા શંભુનાથના દર્શન, પૂજા અર્ચન અને અભિષેક માટે શિવ મંદિરોમાં ભારે ભીડ અને લાઈનો લગાવી હતી. શિવાલયોમાં શિવલિંગ પર દૂધ, પંચામૃતના અભિષેક સાથે બિલીપત્ર, કમળ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. રાજ્યના ગિરનાર તળેટીના ભવનાથ મહાદેવ, દ્વારકા નજીક નાગેશ્વર મહાદેવ, મોટેરા સ્ટેડિયમ પાસે આવેલ કોટેશ્વર મહાદેવ, પ્રાંતિજના માર્કંડ મહાદેવ સહિત સુપ્રસિદ્ધ શિવાલયોમાં શ્રાવણ માસના શુભ પ્રારંભે અને આજે પ્રથમ સોમવારે પૂજા અર્ચના દર્શન માટે ભારે ભીડ જોવા મળી રહી છે.
आज श्रावण महीना का, पवित्र श्रावण महीना का पहला सोमवार है, बराबर। शिव जी के अभिषेक दूध से, जल से, गंगा जल से, तिल का और बिलपत्र अर्चने का, बराबर। तो एक शिव महिमन का स्तोत्र, शिव तांडव, रुद्राभिषेक, ओम त्र्यंबकम जया मंत्र बोल के, ओम नमः शिवाय बोल के बिलपत्र का अर्चन करने का। आज पहला सोमवार का काला तिल चढ़ाने का महत्व है और काला तिल चढ़ाने से शारीरिक कष्ट, आरोग्य निवारण के लिए ये तिल चढ़ाया जाता है। आज शिव जी का मंत्र है, महामृत्युंजय मंत्र है। ओम त्र्यंबकम यजामहे सुगंधिम पुष्टिवर्धनम उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
શહેરના ચકુડિયા મહાદેવ, ચકલેશ્વર મહાદેવ, કર્ણમુક્તેશ્વર મહાદેવ, પરમેશ્વર મહાદેવ, ધોળેશ્વર મહાદેવ સહિતના શાહીબાગના ભીમનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ ખાતે પણ વહેલી સવારથી જ ઓમ નમઃ શિવાયની મીઠી સુરાવલી સાથે પૂજા અર્ચના, જળાભિષેક, દુધાભિષેક કરતા ભક્તજનો નજરે પડતા હતા. અમદાવાદથી વડોદરા જતી ગુજરાત એક્સપ્રેસના મુસાફરોએ આજે ટ્રેનમાં સત્યનારાયણની કથાનું આયોજન કર્યું હતું. છેલ્લા 40 વર્ષથી આ ટ્રેનમાં અપડાઉન કરતા મુસાફરોએ મુસાફરી કરનાર તમામ યાત્રીઓની સુખ સુવિધા, સુરક્ષા માટે આ કથાનું આયોજન કર્યું હતું. આજે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાં માહોલ કંઈક અલગ જ હતો. સૌ કોઈ મુસાફરો ભક્તિભાવમાં રંગાયેલા હતા, કારણ કે ચાલતી ટ્રેનમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન હાથ ધરાયું હતું. અમદાવાદ વડોદરા અપડાઉન કરનારા પ્રવાસીઓ અને અન્ય મુસાફરોએ મળીને સત્યનારાયણ કથાનું આયોજન કર્યું હતું.
हर साल 40 साल से कथा हो रही है। भगवान सभी को सुखी करते हो और कोई दिन एक गुजरात एक्सप्रेस में कुछ भी नहीं हुआ है।
गुजरात एक्सप्रेस अप डाउन ग्रुप पिछले 40 साल से लगातार ये कथा कर रहा है। अप डाउन ग्रुप की ओर से मैं सुनील पटेल सभी देखने वालों का हार्दिक स्वागत करता हूँ। अप डाउन करने वाले सभी लोग अपनी आमदनी कमाने के लिए कई सालों से ये अप डाउन कर रहे हैं। अप डाउन उनकी जिंदगी का अनिवार्य अंग बन गया है। ऐसे अप डाउन के समय में कोई भी अनहोनी घटना न हो, इसलिए ये पवित्र श्रावण मास के अंदर हम सभी लोग भक्ति भाव से, आदर से, पूरे उत्साह से ये हर साल ये हम सत्यनारायण की कथा करते हैं। दो बार ये कथा श्रावण महीने में होती है। श्रावण महीने के पहले सोमवार को ये अप में होती है और आखिरी सोमवार को ये डाउन में ये कथा होती है। और कथा में सभी अप डाउन के सभी जो सभ्य है वो पूरे उत्साह से, पूरी उमंग से इसके अंदर इन्वॉल्व होते हैं।
बैंक ऑफ बड़ौदा में सर्विस करता हूँ। पिछले 23 साल से अप डाउन करता हूँ। इसी तरह से हर साल हमारे यहाँ एक ही साथ में हम किसी कौमी का एकता के साथ में चलते हैं, साथ में काम करते हैं। किसी तरह का कोई हमें कोई भेदभाव नहीं है और साथ में हर साल कथा का आयोजन करते हैं।
છેલ્લા 40 વર્ષથી કથાનું આયોજન થઈ રહ્યું છે. સૌ કોઈ મુસાફર ભગવાન સત્યનારાયણની કથા સાંભળે છે અને પ્રસાદ ગ્રહણ કરી ભગવાનની કૃપા મેળવી ધન્યતા અનુભવે છે. અમદાવાદથી મુંબઈ સવારે 7 વાગે ઉપડનાર ગુજરાત એક્સપ્રેસમાં અહીંથી વડોદરા અપડાઉન કરનારા મુસાફરો દ્વારા શ્રાવણ માસના પ્રથમ અને છેલ્લા સોમવારે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સોમવારે સાંજે વડોદરા અમદાવાદ પરત ફરતા ઇન્ટરસિટી એક્સપ્રેસમાં પણ આ કથાનું આયોજન હાથ ધરવામાં આવે છે. બિલ્ડર અને બિઝનેસમેન બની સિનિયર સિટીઝનોને લૂંટતા હાઈ પ્રોફાઇલ ઠગ પરેશ ઉર્ફે પરિયો દેવેન્દ્ર જાનીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. પશ્ચિમ વિસ્તારના વૃદ્ધોની રેકી કરી ફ્લેટના ટોકન પેટે અથવા તો નોકરી અપાવવાના બહાને છૂટક તેમજ છૂટા મેળવવાના બહાને લાખો પડાવી લેવાનો તરકટ રચતો હતો. 50 જેટલા વૃદ્ધો પાસેથી લાખો પડાવ્યાની કબૂલાત છે. સેટેલાઇટ, એલિસબ્રિજ, વેજલપુર અને ઘાટલોડિયામાં તાજેતરમાં જ વૃદ્ધો પાસેથી 5 લાખ પડાવવાની ફરિયાદ પણ થઈ હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કેપી પટેલે બાતમીના આધારે પીએસઆઈ રાજેશ સુવેરાએ મધરાતે વોચ ગોઠવી દિલ્હી દરવાજાથી દરિયાપુર તરફ કાર લઈ આવતા પરેશ જાનીની ધરપકડ કરી હતી.
સિનિયર સિટીઝનોને ટાર્ગેટ રાખી પોતે ડસ્ટર ગાડી નીકળતો અને કોઈ પણ ફ્લેટ અથવા ટેનામેન્ટની જે સ્કીમ ચાલતી હોય ત્યાં ગાડી ઊભી રાખી કોઈ પણ કસ્ટમર આવે તો એ કહે છે કે હું આ વિસ્તારનો, આ બિલ્ડિંગ જે બને છે તેનો બિલ્ડર છું તેમ કહી તેની સાથે ભાવની સોદાબાજી કરતો. ત્યારબાદ તમારી પાસે કેટલા પૈસાનો ફ્લેટ લેવો છે તે પૂછતો હતો. તે વ્યક્તિને વિશ્વાસમાં લઈ અત્યારે તમારી પાસે જે પૈસા છે એ મને આપો એવું જણાવતા તે પોતાના ઘરે જતો અને ઓછા ભાવમાં પણ ફ્લેટ આપી અને સોદો કરતો હતો અને તેઓની પાસેથી જે હાજર રકમ હોય તે મેળવી લઈ તેઓની પાસેથી ચીટિંગ કરતો. છેલ્લા 20 વર્ષથી એને ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ છે. પહેલો તે મારુતિ ફ્રન્ટી તેમજ ટુ વ્હીલરની ચોરી કરતો હતો. એ ગાડી ચોરી કર્યા પછી તેમાં દારૂની હેરાફેરી કરતો, એના પર દારૂના પણ કેસો થયેલા છે. ફોર વ્હીલર ગાડી ચોરી, ટુ વ્હીલર ગાડી ચોરીના પણ કેસો થયેલા છે. ટોટલ 30 જેટલા ગુના એની પર થયેલા છે.
સેટેલાઇટ નહેરુનગર સ્થિત સિલ્વર એપાર્ટમેન્ટમાં રહેતા 74 વર્ષના રામજીભાઈ અર્જણભાઈ હિરપરાને 2 જુલાઈએ સવારે 10 વાગે પરેશે 1 લાખ રૂપિયા પડાવ્યા હતા. તેમજ તે જ રીતે ધરણીધર દેરાસર પાસે અક્ષર ફ્લેટમાં રહેતા શાંતિલાલ અમૃતલાલ શાહ પાસેથી ફ્લેટના ટોકન પેટે રૂપિયા 3 લાખ પડાવ્યા હતા. વેજલપુર અને ઘાટલોડિયામાં દયા દાન કરવાના બહાને અનુક્રમે 75 અને 45 હજાર પડાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ આ ચાર ફરિયાદ આવી હતી, પરંતુ આ સિવાય પશ્ચિમના અન્ય 46 જેટલા વૃદ્ધો પાસેથી લાખો રૂપિયા પડાવવાની પરેશે કબૂલાત કરી છે. સેન્ટ્રલ મોલ ખાતે માર્ચથી મે દરમિયાન 3500 કે તેથી વધુની ખરીદી પર કોન્ટેસ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ટેસ્ટમાં 50,000 ગ્રાહકો અમદાવાદથી અને 1 લાખ ગ્રાહકો ભારતભરમાંથી ભાગ લીધો હતો. આ લકી ડ્રો કોન્ટેસ્ટમાં વિક્રાંત મુન્દ્રા વિજેતા બન્યા હતા, જેમને ઇનામમાં મર્સિડીઝ બેન્ઝ એ ક્લાસ મળી હતી. ગુજરાત રિજનલ હેડ આશીષ ગર્ગે જણાવ્યું કે અમે સેન્ટ્રલ મોલ ખાતે અમારા મૂલ્યવાન ગ્રાહકો માટે ઇવેન્ટ અને એક્ટિવિટીનું આયોજન કરતા હોઈએ છીએ. આ કોઈ પણ શોપિંગ ડેસ્ટિનેશનનો પ્રથમ ઐતિહાસિક બનાવ છે, જેમાં શોપિંગના ઇનામમાં મર્સિડીઝ બેન્ઝ અપાઈ હોય. વિજેતા વિકાસ મુદ્રાએ જણાવ્યું કે સેન્ટ્રલ મોલ એ શોપિંગ માટેનું સર્વશ્રેષ્ઠ સ્થળ છે અને મે માસમાં મારા પરિવાર સાથે મેં ખરીદી કરી હતી. ખરીદી વખતે મને લકી ડ્રો કૂપન ભરીને આપવાનું જણાવવામાં આવ્યું. તે વખતે હું ખાસ ગંભીર ન હતો. જ્યારે સેન્ટ્રલ મોલમાંથી ફોન આવ્યો ત્યારે પણ મને થયું કે કોઈ મજાક કરે છે. પછી તેમને ચાર વાર મારી સાથે કન્ફર્મ કર્યું અને હું અને મારો પરિવાર ખૂબ જ ખુશ છીએ.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સાથે ગાંધીનગરમાં 14 સભ્યોના તાઇવાનના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળે સૌજન્ય મુલાકાત કરી બેઠક યોજી હતી. તાઇવાન ભારત ગુજરાત વચ્ચેના પરસ્પર સંબંધોને સુદૃઢ બનાવવા વિચાર વિમર્શ પણ કર્યો હતો. આ ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળમાં તાજેતરમાં રચાયેલા તાઇવાન ઇન્ડિયા પાર્લામેન્ટરી ફ્રેન્ડ્સ ગ્રુપના નેજા હેઠળ ગુજરાતની મુલાકાતે આવ્યું છે. 4 મહિલા સાંસદો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ સાથેના આ પ્રતિનિધિ મંડળમાં રાજકીય પક્ષ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી ડીપીપીના પ્રતિનિધિઓનો પણ સમાવેશ થાય છે. મુખ્યમંત્રી સાથેની આ બેઠકમાં તાઇવાનના મહિલા સાંસદોએ ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ તથા શ્રેષ્ઠ માળખાકીય સવલતો તથા સતત વીજળી, માનવબળ અને વાહન યાતાયાત જેવી સુવિધાના પરિણામે વિશ્વભરના રોકાણકારો માટે પસંદગીનું કેન્દ્ર બન્યું છે તેનો આનંદ દર્શાવ્યો હતો. મહિલા સાંસદ ચેન ચાઈ હુજ એ ગુજરાતના સર્વાંગી વિકાસના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પને પાર પાડવામાં દિશા દર્શન આપી રહેલા મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલને નેતૃત્વની પ્રશંસા કરી હતી. તેમણે વિશેષતામાં લઘુ અને મધ્યમ ઉદ્યોગો તથા સેમી કંડક્ટર પ્રોડક્શન ઇન્ડસ્ટ્રીઝમાં તાઇવાન ઉદ્યોગ સંચાલકો રોકાણ કરવામાં રસ દાખવ્યો હતો તેમ પણ જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.